નર્મદા પંચકોશી પરિક્રમા પૂર્ણ થવાને માંડ 6 દિવસ બાકી રહ્યા છે, ત્યારે ગઈ રાતથી આ પરિક્રમાને સ્થગિત કરી દેવામાં આવી છે. હાલમાં તિલકવાડા અને શેરા વચ્ચે પરિક્રમાવાસીઓ માટે હંગામી પુલ બનાવાયો હતો. તેની ઉપરથી પાણી આવી જતા હાલ બ્રિજ બંધ કરાયો છે. નર્મદા ડેમના રિવર બેડ પાવર હાઉસના ત્રણ ટર્બાઇન ચાલુ થતા 30,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં ગઈકાલે સાંજે છોડવામાં આવ્યું હતું, જેને કારણે આ પુલ પર પાણી ફરી વળતા હાલ પુલ પાણીમાં ધોવાઈ ગયો છે. મધ્યપ્રદેશમાં વીજળી માંગને લઈને ભોપાલ ઇન્દોર સ્થિત નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા રિવર બેડ પાવર હાઉસના સંચાલન માટે સરદાર સરોવર ડેમમાંથી 29 એપ્રિલ 24ના સાંજના 8 વાગ્યાથી પાણી છોડવામાં આવ્યું હતું. આ પાણીનો જથ્થો 30,000 ક્યુસેકનો હતો અને આ પાણીનો પ્રવાહ નર્મદા પરિક્રમા માટે ખાસ બનાવેલા કામચલાઉ બ્રિજ પરથી આવી પરિક્રમાઓ માટે એક મોટું જોખમ ઊભું થાય તેમ હતું. તેથી પરિક્રમાવાસીઓની સુરક્ષા માટે તંત્ર દ્વારા પરિક્રમા સ્થગિત કરવાનો નિર્ણય લેવાયો છે. નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા સ્થગિત કરાતા હજારો શ્રદ્ધાળુઓ અટવાયા હતા. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પરિક્રમા માટે પહોંચ્યા હતા. પરિક્રમા બંધ છે તેનો મેસેજ મોડો મળતા પરિક્રમાવાસીઓ આવી જતા તંત્રએ તેમને અટકાવતા હોબાળો મચી ગયો હતો, જેને કારણે રાત્રે પોલીસ તેમજ પ્રશાસન સામે પરિક્રમાવાસીઓ સાથે ઘર્ષણ થયું હતું. પોલીસ તંત્ર સાથે પરિક્રમાવાસીઓ વચ્ચે તુતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. હજારો શ્રદ્ધાળુઓને કારણે ચક્કાજામની સ્થિતિ સર્જાઈ. લોકો અન્ય રાજ્ય અને ગુજરાતમાંથી આવી જતા તંત્ર દ્વારા રોકતા હોબાળો મચ્યો. આ પંચકોશી નર્મદા પરિક્રમા માત્ર 6 દિવસ બાકી છે, ત્યારે અચાનક ચાલુ પરિક્રમા સ્થગિત કરાતા શ્રદ્ધાળુઓમાં નારાજગી. પરિક્રમાવાસીઓની સુરક્ષા માટે તંત્ર દ્વારા હાલ પરિક્રમા સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ કોઈ પરિક્રમા કરવા નહીં જવાની અપીલ કરાઈ. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.